टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
કડકડતી ઠંડીથી ઠૂઠવાઈ રહેલા ગુજરાતીઓ હજુ પણ કાતિલ ઠંડી માટે તૈયાર થઈ જશો. સૌરાષ્ટ્રમાં કોલ્ડવેવ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજકોટ અને પોરબંદરમાં ઠંડીને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તર પૂર્વના પવનની દિશા રહેતા વધુ ઠંડી પડવાની છે. અમદાવાદમાં પણ ઠંડીના કારણે તાપમાન પંદર ડિગ્રીથી નીચું રહેવાનું છે. રાજ્યમાં લઘુત્તમ તાપમાનનો પારો યથાવત રહેવાનો છે. આજે કયા વિસ્તારમાં કેટલું તાપમાન છે તેની ઉપર નજર કરીએ તો અમદાવાદમાં લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી નોંધાયું છે. નલિયા સાત પોઈન્ટ ચાર ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બની ગયું છે. વડોદરામાં પંદર પોઈન્ટ બે ડિગ્રી જ્યારે સુરતમાં સત્તર ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટમાં બાર પોઈન્ટ આઠ, દ્વારકામાં સોળ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભુજમાં અગિયાર પોઈન્ટ બે ડિગ્રી, ડીસામાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું છે. વેરાવળમાં સત્તર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે.
अगले सात दिन तक मौसम शुष्क रहेगा और जो लघुत्तम तापमान है इसमें ज़्यादातर परिवर्तन नहीं होने का पूर्वानुमान दिया गया अगले पाँच दिन तक। लेकिन आइसोलेटेड प्लेस पे सौराष्ट्र का जो पोरबंदर है, राजकोट में कोल्ड वेव का अगले दो दिन तक वार्निंग, येलो वार्निंग दिया गया है।